ફાઇનલ મિત્રો આજે એન્જલ દીકરી દ્વારકાના દર્શન કરી લીધા. ઉભારો ઉભારો, હું તમને પૂરો વિડીયો બતાવું. મિત્રો, તમે જોતા હશો કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા દિવસોથી આ એન્જલ નામની છોકરી અમદાવાદથી દંડવત યાત્રા કરતી દ્વારકા જઈ રહી હતી અને અંતે મિત્રો આજે એન્જલ દ્વારકાના દર્શન કરી લીધા છે અને દ્વારકાનો એક મોટો ચમત્કાર થયો છે. તમે જોતા હશો કે એન્જલ છેલ્લા ઘણા ટાઈમથી સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી વાયરલ થઈ રહી છે, કારણ કે મિત્રો એક 6 વર્ષની નાનકડી દીકરી અમદાવાદથી દ્વારકા મિત્રો આટલા બધા કિલોમીટર દંડવત યાત્રા કરતી જઈ રહી હતી, એટલે મિત્રો દ્વારકાનો ચમત્કાર થયો. કારણ કે મિત્રો આમ વ્યક્તિને દ્વારકા જવું હોય તો ઘણી બધી તકલીફો પડે છે અને આ દીકરી તો મિત્રો દ્વારકા દંડવત યાત્રા કરતી જઈ રહી હતી. આમાં તો મિત્રો દ્વારકાધીશનો ચમત્કાર કહેવાય તો પણ ચાલે, કારણ કે એક નાનકડી 6 વર્ષની દીકરી આટલું બધું ચાલતું જાય અને દંડવત યાત્રા કરતી જાય એટલે તો દ્વારકાનો ચમત્કાર જ કહેવાય. અને આજે મિત્રો ફાઇનલ આ એન્જલ દીકરીએ દ્વારકાનો દર્શન કરી લીધા છે, દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. ત્યારે મિત્રો દ્વારકામાં તેનું એક મોટું સ્વાગત કરવામાં આવ્યું છે. આ દીકરીએ મિત્રો ઇતિહાસ રચ્યો છે અને આ દીકરીને એક એવો એવોર્ડ પણ મળ્યો છે, કારણ કે મિત્રો આ કોઈ પણ વ્યક્તિ ના કરી શકે એવું કામ આ દીકરીએ કર્યું હતું. કારણ કે દીકરી છેલ્લા 2 મહિનાથી પણ વધારે ટાઈમથી દ્વારકા ચાલતી નીકળી હતી, દંડવત યાત્રા કરવા માટે નીકળી હતી અને મિત્રો ફાઇનલ આ દીકરીની જીત થઈ છે. આ દીકરીને રસ્તાની અંદર ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે, પણ મિત્રો પબ્લિકનો પૂરેપૂરો સાથ અને સહકાર મળ્યો હતો એટલે ફાઇનલ આ દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા છે. તો મિત્રો કોમેન્ટમાં જય દ્વારકાધીશ તો જરૂરથી લખજો, કારણ કે એક નાનકડી દીકરીએ મિત્રો ગુજરાતની અંદર ઇતિહાસ રચ્યો છે. એક નાનકડા પરિવારમાંથી આવતી એક દીકરી મિત્રો આખા દેશમાં ઇતિહાસ રચ્યો છે અને દ્વારકાધીશનો એક મોટો ચમત્કાર દીકરી ઉપર થયો છે. ત્યારે મિત્રો આપણા ગુજરાતનું નામ રોશન કર્યું છે. આ દીકરી માટે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે હાલ આ દીકરીએ દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા છે, એટલે મિત્રો દીકરી માટે તમે કોમેન્ટમાં જે પણ લખો એ ઓછું છે, કારણ કે અત્યારે હાલ આ દીકરી સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ઘણા બધા લોકો આ દીકરીને સપોર્ટ કરી રહ્યા છે અને આ દીકરીએ નાનકડી ઉંમરમાં એક મોટું નામ બનાવ્યું છે. તો મિત્રો આજના માટે આટલું. કોમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો.